નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો, આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો મિત્રો, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આજે રાજ્યભરમાંથી ટેટ ટાટના ઉમેદવારો આંદોલન માટે ગાંધીનગર પહોંચી રહ્યા છે. તો બીજી તરફ આંદોલન આક્રમક બને તે પહેલા પોલીસ દ્વારા અટકાયતો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે અને આ દરમિયાન TET TAT pass ઉમેદવારો માટે ગાંધીનગરથી ખુશીના સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ શિક્ષકોની ભરતીને લઈને મોટું નિવેદન આપતા કહ્યું છે કે રાજ્ય સરકાર હવે 24,700 જેટલી શિક્ષકોની ભરતી છે તે કરશે. તો tet tat pass ઉમેદવારો માટે ગાંધીનગરથી ખુશીના સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ શિક્ષકોની ભરતીને લઈને મોટું નિવેદન આપતા કહ્યું છે કે રાજ્ય સરકાર 24,700 જેટલી શિક્ષકોની ભરતી છે તે કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકારે બાહેંધરી આપી છે કે તે પ્રમાણે ભરતી થશે અને આચારસંહિતાના કારણે ભરતી પ્રક્રિયામાં થોડું મોડું છે તે થયું છે. તો સરકાર દ્વારા ભરતી અંગે જે ઓફિશિયલ જાહેરાત કરી છે તે ખાલી જગ્યાઓ ઉપર ચોક્કસ ભરતી કરવામાં આવશે. શિક્ષણ મંત્રીએ આ પ્રકારે નિવેદન આપીને આંદોલનને ઠંડુ પાડવાનો જે પ્રયાસ છે તે કર્યો છે. જોકે હવે જોવાનું મિત્રો એ રહ્યું કે પ્રફુલ પાનસેરિયાના નિવેદન બાદ હવે ટેટ ટાટ ઉમેદવારો છે તે આંદોલન પાછું ખેંચશે કે નહીં, કે અથવા તો આંદોલન ઉગ્ર બનશે, તે હવે જોવાનું રહ્યું. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.